માતા-પિતાને સાવધ કરતો કિસ્સો. સુરતમાં 2 વર્ષની બાળકી પાણીની બોટલમાં રહેલું ડીઝલ પી લેતા મોતને ભેટી.
સુરતમાં બાળકોના માતા-પિતાને સાવધ કરતો કિસ્સો સામે આવ્યો છે. 2 વર્ષની બાળકીએ પાણીની બોટલમાં મૂકેલ ડીઝલ પી લીધું હતું, જેથી તબિયત લથડતા તાત્કાલિક હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેણીને 12 દિવસ સુધી સારવાર ચાલી હતી. જો કે સારવાર દરમિયાન તેણીને મૃત જાહેર કરવામાં આવ્યો હતો. મૂળ બિહાર અને વરાછાના નવનિર્મિત બિલ્ડિંગમાં જ ખાલિક શેખ મજૂરી કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવતો હતો. ખાલિકની 2 વર્ષની દીકરી સાકેબા હતી. ગત 12 સપ્ટેમ્બરના રોજ સાકેબા ઘરની બહાર રહી હતી. આ દરમિયાન રમતા રમતા રૂમની બહાર લાકડા સળગાવવા માટે પ્લાસ્ટિકની પાણીની બોટલમાં મૂકેલું ડીઝલ પી લીધું હતું. સકેબા ડીઝલ પી રહી હતી ત્યારે પાડોશીની નજર તેણી પર પડી હતી. તેથી તેઓ દોડી આવીને તેણીના હાથમાંથી ડીઝલની બોટલ લઈ લીધી હતી. ત્યારબાદ તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા. પિતા ખાલિકે કહ્યું હતું કે, મારી દીકરી ઘરે રમી રહી હતી ત્યારે બોટલમાં રહેલા ડીઝલ પી લીધું હતું. અડધા કલાક બાદ તેને નજીકની ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી, જ્યાંથી તેને સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. છેલ્લા 12 દિવસથી સારવાર કરવામાં આવી રહી હતી. આ દરમિયાન તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું.
मेरा नाम मोहम्मद खालिद।
सूरत में कहाँ पे रहने वाले?
Bhavani circle, Patel Nagar, Varni star company में।
ये बच्चे को कब क्या हुआ था? ये बच्चे का पूरा नाम क्या है?
बच्चे का नाम है साकेबा।
हाँ, इसकी उम्र?
उम्र 1.5 साल।
हाँ, फिर?
वो बच्चा खेल रहा था, खेलते खेलते वो दूसरे के घर पे गया। जाने के बाद बच्चा पानी का बोतल रखा हुआ था, उसमें डीजल भरा हुआ था। वो बच्चा पानी समझ करके वो डीजल पी लिया। उसके बाद आधा घंटा बाद उसको लेके आए मैं हॉस्पिटल। पहले तो प्राइवेट में गए, फिर उसके बाद वहाँ नहीं हुआ तो मैं सिविल में लाए। यहाँ लाने के बाद बच्चा 12 दिन रखा इधर, रखने के बाद बच्चा ने आज डेथ कर दिया वो। इसके बाद।
आप कहाँ के रहने वाले?
मैं बिहार के रहने वाला हूँ।
क्या मैसेज ऐसा दोगे कि आप अपने माँ, दूसरे माँ बाप?
मैं मैसेज ये देना चाहता हूँ हर माँ बहनों को कि अपने अपने बच्चे को सावधान रखे, सुरक्षा रखे, अपने ध्यान रखे, आइंदा मेरे जैसा गलती ना हो कर बैठे कोई।
आपके कितना बेटा बेटी है?
मेरा दो लड़का एक लड़की।